દાહોદ તાલુકાના નાની સારસી ગામેથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પરથી એક અજાણ્યા યુવકની લાશ સળગાવેલી અવસ્થામાં મળી આવતા ચકચાર. હથોડીના ઘા મારીને હત્યા કરેલી હોવાની આશંકા. દાહોદ તાલુકાના નાની સારસી ગામેથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલા એલપીજી ગેસ પંપની સામેની બાજુ ડિવાઈડર પાસે એક અજાણ્યા યુવકની માથાના ભાગે હથોડીના ઘા ઝીકી હત્યા કર્યા બાદ સળગાવેલી અવસ્થામાં લાશ મળી આવતા ચકચાર મચી જવા પામી છે. દાહોદ તાલુકાના નાની સારસી ગામેથી પસાર થતા ઇન્દોર અમદાવાદ નેશનલ હાઈવે પર આવેલી એલપીજી ગેસ પંપની સામે ડિવાઈડર પાસે એક અજાણ્યા યુવકની લાશ અડધી બળેલી હાલતમાં મળી આવતા ચકચાર મચી છે. પ્રાથમિક માહિતી અનુસાર આ યુવકના માથામાં હથોડીના ઘા ઝીકીને મોતને ઘાટ ઉતારવામાં આવ્યો છે. ત્યારબાદ લાશને સળગાવવાનો પ્રયાસ કરાયો હતો તેવી શંકા સેવાઈ રહી છે. જોકે આ યુવક કોણ છે અને ક્યાંનો છે તેની ઓળખ હાલ થઈ શકી નથી. આ ઘટનાની જાણ દાહોદ ગ્રામ્ય પોલીસને થતાં પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી અને આ અજાણ્યા યુવકની લાશનો કબજો લઈને લાશને પોસ્ટમોર્ટમ અર્થે મોકલી આપવામાં આવી છે અને ઘટના સંદર્ભે પોલીસે તપાસ હાથ ધરી છે. આ લાશ કોની છે અને તે ક્યાંનો છે અને આ યુવકની હત્યા કોણે કરી છે, કયા કારણોસર કરવામાં આવી તે હાલમાં જાણવા મળ્યું નથી, જે પોલીસ તપાસ બાદ વિગતો બહાર આવશે. રિપોર્ટર ગણપત મકવાણા, પંચમહાલ.